સકલી બટા, હવે બહુ રોવાનું ન હોય, એમાં કઈ ચિંતા ન કરાય. ચિંતા તો થાય ને ભૂરકી માસી. આ જેટલા ટાઈમથી અમે મારા દીકરાના બારોતિયા અહીં ધોયા નથી, મારી મમ્મી કરતી બધુંય, પા જઈને બધુંય મારે કરવું જોશે. ઈ તો બટા થોડું થોડું તો શીખવું પડે ને, હવે થઈ જાય બધું, કાંઈ ચિંતા ન કરાય. ને આ ચકલી, તે કેટલો સામાન ભેગો કર્યો છો તો એટલું બધું લઈ આવાય સામાન હે? લઈ આવવું તો પડે ને, લઈ આવવું તો પડે ને બધું. વા બધી બાઈઓ જોવા આવે તો એને બતાવવું એ પડે ને. સકલી ભાભી, તું રોગે રોગી કાંખેડા દેમાં, આ મારો ભત્રીજો ઉઠી જાહે નકામીનો. કાંઈ તારે ન્યા એવો કામનો ભાર પડતો નથી તે રોવું પડે છે હે? હે સકી ભાભી, અને અમે એટલા હરખાઈને વાત આ આ તમારા હાટું થઈને ડેકોરેશન બનાવ્યું છે, એવું શણગાર કર્યો છે હે, હરખાવાનું હોય સકી ભાભી. હા ઓ સકલી બટા, એવડો તો દાયરો રાખ્યો છે, બહુ જાજુ માણસ આવશે, બહુ જાજુ માણસ હો. દાયરો રાખ્યો છે પેડા ખાવાનું ને બધાયને જે છોકરાને આંગળી ને દેવાનું હોય એ બધાય આપી જાય, બધું એકારે થઈ જાય ને, એટલે એવો તો મોટો ડાયરો રાખ્યો છે. હવે તો પહોંચવા જ આવ્યા છીએ. દીકરા, તે પણ એટલી વારમાં ઉલારે નાખી દીધા. બહુ હાઈકી ગાડીઓ, બહુ હાઈકી સકલા, આવી ગાડીઓ ના હકાય હો દીકરા. એ તો અત્યારે ભૂરકી માસી ટ્રાફિક નહોતું ને એટલે ગાડી એટલી હાંકતો હતો, બાકી મારે ધીમી જ હોય, ધીમી જ હોય, ફૂલ હોય જ નહીં. હા ઠાવકું લે, અત્યારે પરજા માને નહીં કોઈના બાપનું. હાલો ઉતરીને ફટાફટ સામાન જટિયારી ચકલી બધાય લેવા માંડજો, હવે માણસ ચાલુ થઈ જાહે આવવા. હા હા સકા ભાઈ, ઈ તો તરત કરવા માંડશું ઉતરીને સીધે સીધું. અરે વાહ, બહુ મસ્ત શણગારેલું છે હો, એકદમ ગ્રાન્ડ welcome કર્યું છે બાકી. વારે વાહ, મને તેમ કે કાબરને શણગારતા જ નહીં આવડતું હોય. ઈ તો ભાભી મારા કંકુ પગલામાં તમે ખુસર ફુસર કરતી હતી ને, હું બધું સાંભળતી હતી, આ તો કાંઈ બોલી જ નહીં. તમારું માન રાખીને કાંઈ ન બોલી ભાભી, બાકી આવડે બધું, યુટ્યુબમાંથી જોઈ જોઈને બધુંય કરી લઉં ભાભી. મને તો કોઈ ન પહોંચે શણગારવામાં, એટલું મસ્ત આવડે છે બધું. મેં એકલીએ કર્યું, સકાભાઈએ થોડી થોડી મદદ કરી. ના ના હો, આજ વખતે મારથી કાંઈ ન કે, એટલું મસ્ત શણગારેલ છે ખરેખર હો. આના બધા ફોટા પાડવા છે હો સકલા આપણે. હા તો પાડવાના જ છે ને, ફોટાવાળો રાખ્યો છે આપણે, એટલું મસ્ત બધું કર્યું હોય અને ફોટાવાળો ન હોય, એવડો મોટો ડાયરો કર્યો છે, ફોટાવાળો રાખ્યો જ છે આપણે. ચા પાણી પીવા ગયો છે, આવે જ છે હમણાં, પછી પાડી લઈએ ફોટા. તી મેણકી મોટીમાં, તમારું ડાસું કેમ આજ સડેલ લાગે છે? આવો રૂડો અવસર છે અને તમારું મોઢું કેમ સડી ગયું છે હે મોટીમાં? એ મોટીમાં લે, તને સડલ દેખાય છે જટુડી? કાંઈ સડલ નથી, બરાબર તો છે. દેખાય આવે મોટીમાં, દેખાય આવે, એટલું ના હાકી લેવાય, પછી કોકનું હારું દેખીને રાજી થવાય. બળતરાવું ઓછિયું કરાય તો આપણે ઘરે હારું થાય. કોકનું નકરું હારું થાય ઈ જ દેખાતું નથી તમને, જોઈ નથી હકતા.
હદ છે તમને તા. આમ બધાય દેખે છે કે તમારું મોઢું સડલ છે તોય હજી ખોટું બોલો છો. માણસ જેવા થાવ કંઈક મોટીમાં, માણસ જેવા થાવ. એ હું તો માણસ જેવી જ છું ને મારું મોઢું આવું છે, મને જરા જરા માથું દુખે છે, બાકી કાંઈ નથી. ને મને શું ખોટું લાગે કોકનું હારું દેખીને? ભલે ને થાય, કોકને દીકરા આવે કે દાયરા કરો કે નોકરીઓ આવે કે હગાયું થાય, આપણે કંઈ નથી, કોઈની પંચાત આપણે કરીએ નહીં.
તી મંગા જમાઈ, તમે એકલા જ આવ્યા? તમારા મમ્મીને એને સંપાડીને એને તા લેતું આવવું હતું.
એ ચંપાડીને છે ને એના મમ્મીને ત્યાં જવાનું થયું હતું કંઈક ભણવાના ઓલા કાગળિયા કંઈક ઘટતા હતા ને, તો એને ફોર્મ બોમ ભરાવાના આવી છે. અને મારી મમ્મીને તો છે ને આ બધું સખી બેન આવતી રહે ને તો પાછળથી ઘણું કામ એ હોય ને, એટલે પછી આવ્યા જ નહીં. હું આવી ગયો, મેં કીધું જાવું તો પડશે એકાદ બે જણાને, પછી હું આવી ગયો. હા, એ તો આવવું જ જોઈએ ને જમાઈ, આવવાનું જ હોય તમ તારે.
સકાભાઈ, ફોટા વાળો આવી ગયો છે, ફોટા ચાલુ કરી દેવા છે હવે.
હાથી કરી જ દઈએ હવે.
પેલા તમારે તનનો ને આ પાછળ બધું ડેકોરેશન છે ને એનું પાડી લ્યો, પછી અમે બધા એક એક બબે આવતા જાહું ને ફોટા પડાતા જાહે, પૈસા દેતા જાય બધા આંગળીના, બરાબર ને?
પાડજો હો ફોટા ભાઈ, હરખો લેજો. હાલો હવે દાદા તમે આવી જાઓ, દાદા પ્રથમ, પછી બધાય આવી જાઓ દાદા.
<coughs> હવે બટા મારે હું ત્યાં ફોટા પાડવા બરાબર છે. હું આ ગગલાને હાલને પાંચસો રૂપિયા આપી દઉં.
એમ ના લે દાદા, એક ફોટો હોવો જ જોઈએ, સંભાળણો રહીએ ને દાદા.
સખી ભાભી, હું બધાયના પૈસા હાસવતી આવું લા.
હાલો હવે મંગા જમાઈ, તમે ને અમારે જટુડી ફોટો પાડીએ એક હો ભેગો. આજ ફૂઈને ફુવા તો મેન હોય જ, તો પાડી લ્યો હાલો બે ભેગા.
ફુવા પછી હો પ્રથમ મામા. હા, સખી ભાભીને જ જો બોલ્યા વગર હાલે જ નહીં. હાલો એ ફોટાવાળા ભાઈ જરી ખરખો સીન લેજો, સોખે સોખા ફોટા આવવા જોઈએ. ત્રણ શિયાર એક આઈડે લઈ લેજે ફોટાવાળા ભાઈ. મોટીમાં તમારે વિચાર નથી ફોટો પાડવાનો? હે, હરખ તો હોય જ ને, પણ કોક કેવું તો જોઈને કે ફોટો પાડવા આવો, વાઈટ જોઈને બેઠી છું. પાડી લ્યો, પાડી લ્યો મોટીમાં, પાડી લ્યો.
સ્માઈલ કરો બેન.
ઈ સ્માઈલું બાઈલું કરતા નહીં આવડે ભાઈ, આવો જ આવશે, પાડી લે ફોટો. તે સોરામ વીસ રૂપિયા જ, અટાણના જમાનામાં વીસ નું શું આવે? કુરકુરિયાન કોથળીયું બે માંડ આવે. હે, વીસ રૂપિયા જ થોડા હોય કઈ, વધુ દેવા પડે. એકદમ વડી દાડી સૌ. તાર માની ઢાઈલું નથી પસાની કે હોની, ત્યાં જ હું દઉં. તાર માન પૂછ જાજે, અમાર સગનિયાન ઘર દીકરી આવી તો દહની નોટ પકડાવી ગઈ હતી ને પાછી બીજી દીકરી આવી તઈ દહ દઈ ગઈ હતી, વીસ ત્યાં. આજ હું વીસ દઉં નામી કે ઢાઈલું જરાય નથી તારી માન્યું.
ના ના, તમને ઠીક લાગે એટલા દ્યો, નહીં દ્યો તોય હાલશે. મોટા બેન.
કેનો મંગાભાઈ, મમ્મીનો ફોન હતો કે?
હા, મમ્મી પૂછતા હતા ઓલો રડતો નથી ને, શું કરે છે ને, યાદ બહુ કરે છે ભાણિયાને મમ્મી એટલે.
હા, યાદ તો આવે ને, મહિનો દોઢ મહિનો થયા ન્યા જતા, હવે થોડાક દી મમ્મીને યાદ આવવાના જ છે.
હાલો હવે પપ્પા, બધાને જમવા બેહાડ દેવાના છે ને, અહીંયા જ હોલમાં જ રાખીએ તો.
હા, તે અહીં હોલમાં જ પગતાણ હારી છે, અહીંયા જ બેહાડજો બધાને.
લે ભૂરકી માસી, તમે કેમ બે જ ભજીયા ખાઈને ઊભા થઈ ગયા? હું છે ને ડાયટ ઉપર છું, કાકડી ને ટમેટા ને એવું જ ખાવાનું, આવું તીખું તળેલું તેલવાળું નહીં ખાવાનું એટલે. લ્યો મરો મરો, કેદીથી વળી આ ડાયટ ચાલુ કર્યું છે તમે હે? મને કીધું હોત તો હું ભેગી કરવા લાગત. પછી મંગુબેન, તમારાથી રેવા હે પાણીપુરી ને ભેળ ને રગડો ને પીઝા ને બર્ગર ને ખાધા વગર? ડાયટ ચાલુ કરીએ એટલે બસ બધુંય ખાવાનું બંધ થઈ જાય. લે ભાભી કેવી વાત કરે, હું લેખો તમે ભાભી મને. મારે જીમ જાવું છે, જાવું જ છે, હવે તમે આવી ગયા છો. હા જાજો ને બાપા, હું ના નથી પાડતી, પણ એમ કહું કે આ ડાયટ ચાલુ કરીએ ને તો એમાં બધું છે ને ખાધા વગર રહેવું પડે ને આ તમારાથી આ તમે ભજીયાની બીજી ડીશ લીધી છે આખી ભરી, કેમ રહી શકશો એમ? બીજું કાંઈ નથી કહેતી હું તો. મારે છે ને ભાભી શિલ્પા શેટ્ટી જેવું ફિગર બનાવવાનું છે, એટલે છે ને કાલથી જીમમાં જવાનું ચાલુ કરી દેવું. તો મારી માં અહીં જણો ને બાઈઓ ને બધા બેઠા છે તો મૂકને ફિગર બિગર ખાવા માંડો મંગુબેન, હવે એમાં વર્ષે કાંઈક કાલનું કાલ જોયું જાય. સરા આવા તડકા પડે ને આમાં ભજીયા ન હોય કાંઈ, ભજીયા ન હોય, બીજી કંઈક આઈટમ રખાય ઠંડી, રસ પૂરી ને એવું રખાય, ફ્રૂટ સલાડ ને.
હા તો થાત હો મૂકી મોટીમાં, પણ જરાક ભૂલાઈ ગયું, તમને પૂછી લીધું હોત ને તો થાત.